મહત્વના સમાચાર આવી રહ્યા છે. ભિલોડા ટીડીઓના નિવૃત્તિ આદેશ બાદ ટીડીઓનો વિડીયો વાયરલ. ટીડીઓ બીઆર સોલંકીને મુખ્યમંત્રીએ કર્યા છે નિવૃત્ત. વિડીયોમાં ટીડીઓએ નાદુરસ્ત તબિયતના કારણે રજા પર રહેતા હોવાનો ઉલ્લેખ કર્યો. બે વાર સ્વૈચ્છિક નિવૃત્તિની અરજી પણ આપી હતી, તો તબિયતના કારણે હું રજા પર રહેતો હોવાનો ઉલ્લેખ. હું રજા રિપોર્ટ આપતો પરંતુ મંજૂર કરવામાં આવતો નહોતો. મુખ્યમંત્રીએ મારી સ્વૈચ્છિક નિવૃત્તિની અરજી આધારે મને નિવૃત્ત કર્યો છે. તો મીડિયામાં ભ્રષ્ટાચારના અહેવાલ બિલકુલ ખોટા. તો ભિલોડા ટીડીઓના નિવૃત્તિ આદેશ બાદ ટીડીઓનો વિડીયો વાયરલ થયો છે. ટીડીઓ બીઆર સોલંકીને મુખ્યમંત્રીએ નિવૃત્ત કર્યા છે. તો વિડીયોમાં ટીડીઓએ નાદુરસ્ત તબિયતના કારણે રજા પર રહેતા હોવાનો ઉલ્લેખ કર્યો. બે વાર સ્વૈચ્છિક નિવૃત્તિની અરજી પણ આપી હતી. તબિયતના કારણે હું રજા પર રહેતો હોવાનો ઉલ્લેખ કર્યો છે. હું રજા રિપોર્ટ આપતો પરંતુ મંજૂર કરવામાં આવતો નહોતો. મુખ્યમંત્રીએ મારી સ્વૈચ્છિક નિવૃત્તિની અરજી આધારે મને નિવૃત્ત કર્યો છે. મીડિયામાં ભ્રષ્ટાચારના અહેવાલ બિલકુલ ખોટા.
મારી વિરુદ્ધ જે મીડિયામાં અને ન્યૂઝપેપરમાં સમાચાર ચલાવવામાં આવ્યા છે, બિલકુલ તદ્દન ખોટા છે. મારી તબિયત નાદુરસ્ત રહેવાથી અને ડિપ્રેશનની બીમારી હોવાના કારણે હું વારંવાર રજા પર રહેતો હતો. 10 મહિના અને 8 મહિના જેવી વારંવાર રજાઓ ઉપર રહેલો છું અને મારી રજાઓ પણ નામંજૂર કરવામાં આવતી હતી, કે જેના કારણે હું ડિપ્રેશનમાં રહેતો હતો. અને જો હું ભ્રષ્ટાચાર કરવા માગતો હોઉં તો હું રજા પર શું કરવા ઉતરત? રજા પર ઉતરતો જ નહીં, નોકરી પર ચાલુ રહેત. અને જે મારી વિરુદ્ધ શૌચાલય અને પીએમવાયની પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે, બિલકુલ તદ્દન ખોટા છે. મારી રજાઓના કારણે અને મારી તબિયત સારી ન હોવાના કારણે હું વધારે નોકરી કરી શકું એમ ન હતું. તેથી મેં વારંવાર બે વાર સ્વૈચ્છિક નિવૃત્તિ પણ આપેલી છે. અને આમ મને તબિયત સારી ન હોવાના કારણે મારી રજાના રિપોર્ટો ત્યાં પડેલા હતા, એના આધારે મને સ્વૈચ્છિક નિવૃત્ત, ફરજિયાત નિવૃત્ત કરવામાં આવ્યો છે. અને ખોટી અફવાઓ અને ધ્યાન ન લેવા વિનંતી છે.